શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવાર દ્વારા આયોજિત કૃષ્ણ ભજન સંકીર્તનનું આયોજન કરવામાં આવ્યું. શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા કૃષ્ણ ભક્ત સંકીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી રિધમકુમાર દ્વારા સુંદર ભજનોની રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને કૃષ્ણ ભક્તિના સાગર સમાન વાતાવરણનો અનુભવ કર્યો હતો. આ કાર્યક્રમમાં શુભેચ્છક રાજુભાઈ ઠક્કર અને તમામ લોહાણા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનમાં કાઉન્સિલર હેમિશાબેન ઠક્કર, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, તમામ કલાકારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
વડોદરાની સંસ્કારી અને કલાપ્રિય નગરી માટે આજના દિવસે વડોદરા શહેરના જ નામાંકિત કલાકાર એવા રિધમકુમાર દ્વારા એમના મુખે કૃષ્ણ ભજનનો એક મોટો કાર્યક્રમ સર સયાજીરાવ ખાતે રાખેલો છે. આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં વડોદરા શહેરમાંથી જ્યારે લોકો પધાર્યા છે અને આજે પારણાના દિવસે કૃષ્ણના ખૂબ જ સારા ભજનો અને એની સાથે લોકો એના તાલે ઝૂમવા માટે પણ અહીંયા અધીરા બન્યા છે. આજના દિવસે ભગવાનનું પારણું પણ ઝુલાવી અને ભગવાનને ઝૂલે ઝુલાવીને લોકો એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે. ત્યારે વડોદરા શહેરની જનતાને ચોક્કસપણે આવા જ સારા કાર્યક્રમો આપણા વડોદરા શહેરના કલાકારો અને આવા જ રિધમકુમાર જેવા કલાકારો દ્વારા આવા ને આવા સુંદર કાર્યક્રમો મળતા રહે એવી શુભેચ્છા સાથે આજના દિવસે ખૂબ જ સારો કાર્યક્રમ જે વડોદરા શહેરમાં કરવામાં આવ્યો છે તે બદલ રિધમકુમાર અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે.